નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રીજી યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપાની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં દર વર્ષે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરવામાં આવે છે. ગોત્રી વિસ્તારમાં શ્રીજી યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના અયોધ્યા રામ મંદિરની થીમ પર બનાવવામાં આવી હોવાનું માહિતી મળી રહી છે.
ચાર વર્ષથી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સને ડેકોરેશન કરીએ છીએ અને બધા પરિવાર ભેગા થઈને આનંદથી કરીએ છીએ. બીજી મહત્ત્વની વસ્તુ કે નાના નાના ભૂલકાઓને, એ જે આવતીકાલની પેઢી છે, એ લોકોને અમે લોકો આ બધી થીમ રાખીને એમને પણ ઉત્સાહી કરીએ છીએ કે જેથી કરીને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.
આ આ વખતે કયું ડેકોરેશન કરવામાં આવ્યું છે?
આ વખતે રામ જન્મભૂમિનું.
કેટલા વર્ષથી ગણપતિ બેસાડવામાં આવે છે વિસ્તારમાં?
અહીંયા ચાર વર્ષથી.
શું નામ છે આપનું?
વૃંદા પંચાલ.
અ, આ શ્રીજી વંદન યુવક મંડળ અ, ગોત્રી વિસ્તારમાં છે, આવેલું છે. અમે બે હજાર એકવીસથી બાપાની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે અમે અલગ અલગ પ્રકારની થીમ રાખતા હોઈએ છીએ. આ વર્ષ આ વર્ષે અમે શ્રી રામ જન્મભૂમિનું જે અ, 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 ચાલુ થયું છે મંદિર બનવાનું, એનું થીમ રાખી છે કે કેવી રીતે એનું કન્સ્ટ્રક્શન થયું ને એના અ, ગણપતિ બાપાને અમે એમના મુ- મુખ્ય આર્કિટેક્ટ રાખ્યા છે અને એ એમના દેખરેખના અંદર બધું કામકાજ થઈ રહ્યું છે, એ પ્રમાણેની થીમ રાખી છે.
કેટલા વર્ષ, કેટલા મહિનાથી આ મહેનત કરતા હતા?
ચાલુ. આ અમે અ, ગણપતિ ઉત્સવ ચાલુ થવાના એક મહિના પહેલાંથી બધી તૈયારીઓ કરવાની શરૂ કરી દીધી હતી અને અમારા આ બધા અ, યુવક મંડળના અત્યારે ઉપસ્થિત એ બધા સાથીઓ પ્લસ ઘણા બધા સાથીઓ છે જે અત્યારે હાલ પૂરતા ઉપસ્થિત નથી, પણ અમે બધા રાતે બાર સાડા બાર જેવા વાગતા હતા અમારા આ બધી તૈયારી.
ડેકોરેશનમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે ખાસ કરીને?
ડેકોરેશનમાં અમે એક તો મૂર્તિ તો પ્યોર અમે અ, માટીની જ બનાવડાવી છે. અ, બાકી અ, જે સિરીઝો ને એ બધું છે અમે જાતે જ ક- કરીએ છીએ. બધી વસ્તુ વસાયેલી જ છે સોસાયટી ખાતે. પછી આ જે સ્ટેજ છે એ અમે કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર કરાવડાવ્યું છે.
રામ મંદિર બનાવ્યું.
અને રામ મંદિર બનાવવાનું જે બધું અ, છે એ અમારા મેઇન આર્કિટેક્ટ કલ્પેશભાઈ પટેલ કરીને છે. એમને બધું થર્મોકોલ લાવવાનું, પછી આ બધી વસ્તુ અ, રાતે રાતે રાત બેસીને આ આખી વસ્તુ ડિઝાઇન કરવાની, એ બધી વસ્તુ એમને કરેલી છે. મારું નામ હિતેન્દ્રપાલસિંહ સિસોદિયા છે.